ઓ હરી છે હો પણ. ઓ ઓ ફૂલઝર હોય ને એટલે બધી આવી જાય કાંઈ તો. ઓ એ ગોળી જેમ આવો થા. ઓ ઓ કાંઈ સંભળાવા નથી તું. એટલે એટલે સકાડી છે. હાલો ઓ જય શ્રી રામ મિત્રો. તો આજ છે દિવાળી, તો સૌપ્રથમ તો તમને અને તમારા પરિવારને મારા અને મારા પરિવાર તરફથી દિવાળીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. ને દિવાળી છે તમારા જીવનમાં અસીમ ખુશીઓ લાવે તેવી ભગવાનને પ્રાર્થના. તો એમ કહેવાય ને, આજ તો આપણે જવાનું છે ફટાકડા ફોડવા, ભાઈબંધો હારે ફોડવાના છે ફટાકડા. તો હાલો બતાવી કઈ રીતનો છે આપણે ગામડામાં કઈ રીતની દિવાળી ઉજવાય છે એ તમને આપણે આ વ્લોગમાં બતાવશું. તો તો જો મિત્રો, અહીંયા આપણે છે મીણબત્તી જગી દીધી છે. જો નાના છોકરા છે એ ફૂલઝરી જો, હા તો નાના છોકરા વધારે આ મિત્રો. જો અહીંયા હા સારું આમ તો કા કાંઈ બીક નહીં બહુ. હાલો રેડી. તો ફૂલઝર હોય ને એટલે બધી આવી જાય કાંઈ. હા અને ધ્યાન રાખજો બા. રેડી. હાલો મિત્રો, આપણે લાલ ટેટાથી શરૂઆત કરી દીધી છે ને જુઓ ઓય હરી છે હો પણ. ઓ મિર્ચી બોમ્બ રોયલ. આકો ભાઈ કેવા બતાવો તો ફોડી. તો જો મિત્રો, હવે આવી ગયો છે આપણે શેકલી બોમ્બ. ઓ તો જો મિત્રો, હવે આવી ગયો છે આપણે બુલેટ બોમ્બ. દીવાભાઈ બતાવો તો કઈડો હવે. તો જો મિત્રો, આવે છે એવડો. હાલો ફોડી પેલા. હાલો ઓય પુતળિયા બોમ્બ આવી ગયો છે કા. હાલો ઓ ભૂકા કાઢ નીકા. હાલો સકડી જગ્યા છે ભાઈ. હાલો લગી દીધી રેડી. તો હાલો ભાઈ. તો જો મિત્રો, હવે આપણે આવી ગયો છે વીઆઈપી બોમ્બ. વીઆઈપી બોમ્બ એવડો આવે છે. જો એક આમ આમ તો જો મિત્રો, એક અખતરો મારી. હાલો કેવો ફૂટે બતાવી કા. સ નંગ આવે છે એક બોક્સમાં. હાલો આ જગે જગે જગે. ઓ ફફડાઈ નાખ્યો. જો સંદીપભાઈ ડબલ બે
બીડી
એરા લે,
ઓય
બે ભાઈ ના ભડકું ને લાગ.
એડિટિંગ કર, એડિટિંગ કર.
ખાલી એક જગ્યાએ.
પાંચ બીડીઓ બહાર લગી જાઓ.
હમણાં તો ફટાફટી ફટાફટી તડા તડી તડી તડી.
હાલો એલા એલા એક એલા બે ત્રણ ચાર. હાલો પાંચ હતા કેટલા હતા?
હે હે હજી એક છે.
હાલો એક બે દી. હાલો એક છે બધા. હાલો રેડી.
આ તો રહેતા રહેતા ફૂટો કાઢ.
એટલે આ મુલે ઉલાળ્યો. હાલો બાટલી. હાલો
એલા હું આવે નાના નાના ફળ.
હાલો રેડી. બટો થઈ ગયો ભાઈ.
ફાઇનલી
હાલો રેડી. આગળ બીડી બોમ્બ નો એક્સપેરિમેન્ટ હે ભાઈ. હાલો ખાઈ જાઓ ખાઈ જાઓ.
આ તારા આ તારા ઓલો થાય નક્કી નહીં.
બાર અક્ષર જેવો છે આખલે ફાઇનલી અમારો સીગો
હાલો એક બે રેડી. હાલો એ હવે ફટ ફટ હજી બોલે છે આગળ.
બાબા
ઓ હાલો શરૂ થયું એટલે હજી હશે ઘણા આયા તો એટલે શરૂઆત જ છે તો.
આમ જો દિન ખરા
હજી અંદર ધવાડા કાઢે.
ઓ હજી આમ તો તાપ થાય હો અંદર. જોઈ
અલ્લાહ હેલા મિત્રો તાપ છે.
જો જોઈ લે
એક આંકડો નેટ નથી. નાનું વાઈફાઈ લીધેલું.
फूट रहा है, इधर भी बीड़ी बम फूट रहा है।
જોઈ લે જોઈ લે.
હાલ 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 હાલ, એ ઓલું તો ફૂટ્યા હો, થાય આ ઘડીક રાવજે રાવજે. આ પછી ઘડીક ખો ખો ખો. ઓ એ એટલા હતા હજી પૂરો.
એક. હા, જો હાલો.
હે હજી હજી હે કે ઓ બીડી આવ્યા બધા ફટાફટ બોલાવી દી. ઓ ઓ ઓ કાંઈ સંભળાવા નથી તું. એટલે એટલે સકાડી છે હજી હશે હશે હજી
અરે
હે હે હજી ફૂટશે ફૂટશે.
ફટ ફટ.
કાંઈક નાક બીજો બીજો દે. હાલ
હેલો ગાઈસ.
ઇલા
આ યા મરચી.
ઇલા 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 ચી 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 તો ચી. ઓ
એલા લે, આ તો સારું ટેન.
હાલ લગી લગી. ઓ ઓય હાલ હાલ હેઠે ગડી હેઠે. હાલ પૂરું પૂરું. એ આ ચી ચી બે હળગી. અરે અરે ઇલા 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 રોન નીકળે ફૂટો. ઓ ઓ એ ગોળી જેવા ધ્યાન રાખજો. એટલે ઓહો ફૂટો છે એટલે.
દાડમ બાડમ કરો એકાદું બધું. પપ્પુને કરવા દે એકાદું.
ઓહો ઓ જોરદાર હો બા. આવ્યું આવ્યું.
આ હાલ.
ઓ થોડું કરી આવે.
ફૂલ ખળની છે પપ્પુ.
હાલ.
હમ નહીં, ઈ કરશે જ નહીં.
ઓહો
ઈ બીવે હા.
ઓહો કેટલા ધડાકા હે?
તો સવારે
કેટલા ધડાકા દીપા?
ઈ નક્કી ન હોય.
પંદર વીસ ગમે એટલા. દીપા કેટલા ધડાકા છે યાર? તો ફાઇનલી મિત્રો આવી રીતે અમારે કંઈક ગામડામાં છે એ દિવાળી ઉજવે છે. વ્લોગ છે એ કોમેન્ટ કેવા લાગ્યો એ કોમેન્ટ કરી જણાવી દીધો. અમે આમ ગામડામાં હે આવી રીતે કંઈક ફટાકિયા ફોડવા જા મિત્રો અને વી અને બસ આજના વિડીયોમાં વ્લોગમાં એટલું.